દીકરીઓના સમૂહ લગ્ન લેવાયા સીયારામ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા આણંદ તાલુકાનો એકાવન દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો મહત્વનું છે કે આ સમૂહ લગ્નોત્સવ વલાસણ ગામમાં સ્થિત મેલડી માતાજીના પ્રાંગણમાં યોજાયો હતો સીયારામ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ચેરપર્સન દિપાલીબેન ઇનામદાર દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ આણંદ તાલુકાનો પ્રથમ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ હતો એપ્રિલ મહિનાની ગરમીમાં લગ્ન મંડપમાં પાણીના વેપર લગાવી દીપાલીબેન તથા વિશાલભાઈ ઇનામદાર દ્વારા ખૂબ સરસ આયોજન કર્યું હતું આ સાથે જ લગ્નમાં કુલ દસ હજાર લોકોનો જમણવાર રાખવામાં આવ્યો હતો મહત્વનું છે કે લગ્નમાં એકાવન નવ દંપતીઓને આશીર્વાદ આપવા ગુજરાતના નામાંકિત કલાકારો આવ્યા હતા જેમાં કીર્તિદાન ગઢવી હકાભા ગઢવી તથા જીજ્ઞેશ બારોટ પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે જ આણંદ જિલ્લાના એસપી અને ગુજરાતભરથી રાજકીય નેતાઓએ હાજર રહી સમૂહ લગ્નોત્સવની શોભા વધારી હતી દીપાલીબેન ઇનામદાર દ્વારા એકાવન દીકરીઓને પરણાવી કન્યાદાન કર્યું હતું સાથે જ કરિયાવરમાં નવવધૂને પાનેતરથી લઈને ચાંદીનું મંગળસૂત્ર સોનાની ચૂની પલંગ તિજોરી સાડીઓ તેમજ ઘરમાં જરૂરી પંચોતેર પ્રકારની વસ્તુઓ આપવામાં આવી હતી શિારામ ફાઉન્ડેશન સફળ થકી એકાવન દીકરીઓએ અગ્નિની સા સાક્ષીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અમદાવાદ સંજીવ રાજપૂત વલાસણ મુકામે માતાજી મેરેડીમાના સાનિધ્યમાં શિયારામ ફાઉન્ડેશનના મારા આત્મી વિશાલભાઈ દીપાલીબેન દ્વારા એકાવન દીકરીઓના સર્વ જ્ઞાતિ બધી જ્ઞાતિની દીકરીઓના સમોલગન પ્રસંગે આવવાનું થયું બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપી જિલ્લાની એસપી જસાણ સાહેબની પણ ઉપસ્થિત રહી મુન્નાભાઈ અને બધાએ જિગ્નેશભાઈ બારોટ કાબા ગઢવી બધા જ લોકો આ એકાવન દંપતીને આશીર્વાદ આપવા આવ્યા અને બધા પર જગદંબાની કૃપા ઉતરે બધાના આશીર્વાદ મળે એવી અભ્યર્થના સાથે બધાને ખૂબ ખૂબ જીવન માટે શુભકામનાઓ જય માતાજી દીપાલીબેન ઇનામદારે જે સિયારામ ફાઉન્ડેશન છે ખૂબ ટૂંકા સમયમાં એસ્ટાબ્લિશ કર્યું છે ટીમ કરે છે આપણે જોઈ રહ્યા છે કે સિયારામ ફાઉન્ડેશન આટલા ટૂંકા સમયમાં એકાવન લગ્ન કરાવી શકે છે આવનાર સમય માટે દીપાલીબેનને અને સિયારામ ફાઉન્ડેશનને આપવું સિયારામ ફાઉન્ડેશન દીપાલીબેન અને વિશાલભાઈને એવી શુભકામનાઓ આપું કે દર વર્ષે આવા સમાજ હિતના કાર્યો કરતા રહે અને આવતા વર્ષે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એકસો એક દીકરીના લગ્ન સમો લગ્ન કરે એવી માતાજી અમને શક્તિ અને ભક્તિ આપે એવી અપેક્ષા ધન્યવાદ સમૂહ લગ્ન છે અને દરેક સમાજ અઢાર વરણની દીકરીઓના અહીંયા સમૂહ લગ્ન પ્રથમ સમૂહ લગ્ન એકાવન દીકરીઓના સમૂહ લગ્ન સિયારામ ફાઉન્ડેશન દ્વારા એમાં અમારે ખાસ સેવા દીપાલીબેન ઇનામદાર અને જેને મારો મોટો ભાઈ માનું છું એવા અમારે વિશાલભાઈ ઇનામદાર એમના દ્વારા સરસ મજાના સમૂહ લગ્ન નું આયોજન કરવામાં આવ્યું અને ખૂબ અદ્ભુત આ સેવાનું કામ કર્યું છે એટલે માતાજી ભગવતી એમની ખૂબ સરતી રાખે અને એમની ખુબ ઉત્તર ઉત્તર પ્રગતિ થાય માતાજી મેળીમાં મેળણીમાં હું આવ્યો છું અને ગુજરાત બહુ જ સારું નામ હાજર છે કીર્તિભાઈ પણ આવી છે તો બસ આ બધા આમાં સહભાગી બન્યા છે અને અમને આ સહભાગી બનવાનો એક આ પ્રસંગ મળ્યો છે મોકો મળ્યો છે તે બદલ શિયાળા ફાઉન્ડેશન દિપાલીબેન નો અને ખાસ અમારા વિશાલભાઈ નો ઇનામદાનનો ખુબ ખુબ આભારી છું કે એમને આ પ્રસંગમાં હાજરી આપવાનો મોકો બિલકુલ સિયારામ ફાઉન્ડેશન ટૂંક જ સમયમાં એસ્ટાબ્લિશ થયું છે અને સિયારામ ફાઉન્ડેશન ટૂંક સમયમાં કરાવ્યા છે ભવિષ્યમાં સિયારામ ફાઉન્ડેશન થકી કાર્યો થશે એને લઈને આપ સમાજ ને અને રાજ્યને શું કહેવાનું સિયારામ ફાઉન્ડેશન દ્વારા જે પણ કાર્ય થશે જે સેવાના કાર્યો અમારા દિપાલીબેન કરી તો એમાં હું એમની સાથે છું અને સાથે રહીશ કાયમ માટે અને આ એક સેવાનું કાર્ય કરી રહ્યા છે તો ખૂબ ખૂબ અભિનંદન છે બેન ને અને બેન જયારે જયારે બોલાવશે મારા વિશાલભાઈ જયારે જયારે મને બોલાવશે એ દિવસે એમને સાથે છું અને એમના શિયારામ ફાઉન્ડેશન માં હું પણ સાથે જોડાયેલો છું એમ મેરા એક જલ દે કરું એવું મારા પ્રયત્નો છે એટલે વલાસણ ગામમાં હંમેશાથી દીકરીઓને ભણાવવા માટે એમને પગભર કરવા માટે હું કોશિશ કરતી જાઉં છું પછી મને વિચાર આવ્યો કે ગામની દરેક દીકરીઓ કે કોઈ પણ બાપને પોતાની દીકરી બહુ ન લાગે કારણ કે આજના જમાનામાં જમાનામાં લગ્ન કરાવવું એ બહુ અઘરું છે તો અમને આ વિચાર આવે કે કેમ ના આપણે દરેક દીકરીઓને સરસ રીતેથી પરણાયા ભી એમને સરસ રીતેથી અ કર્યાવર આપ્યા અને ખૂબ આશીર્વાદ સાથે જો લગ્નમાં આમ ઘરે લગ્ન કરવા जाओ તો તમને એક બે જણા આશીર્વાદ મળે પણ આજે અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ આચાર્ય મહારાજ બધા જ અહીંયા આવ્યા અને આ જોડાઓને આશીર્વાદ આપ્યા એથી વધારે મોટું શું હોય શકે આજે 51 નવ દંપતીઓ લગ્નના બંધનમાં બંધાયા છે આપ અનુભૂતિ શું કરી રહ્યા છો અત્યારે સાચું સાચો તો એવી અનુભૂતિ થઈ રહી છે કે એકાવન દીકરીઓ નહીં પણ એકાવન લક્ષ્મીઓ અહીંયા પધારી છે મંદિરના પ્રાંગણમાં અને આજે એ જો અમારું શિયાળામ ફાઉન્ડેશન હંમેશાથી દીકરીઓ માટે વધારે પડતું આગળ રહ્યું છે અને હું એવું ઈચ્છીશ કે દરેક દીકરી પગભર થાય બરાબર જે પણ બાળક કે દીકરી મારા પાસે આવે અને સહાય માટે અને ખરેખર નીડ હશે તો હું એમના માટે હંમેશા દીકરીઓ માટે કેવા કેવા કાર્યો કરવા જોઈએ કેવી રીતે જો દરેક સમાજમાં છે ને મોબીદાર હોય જ છે અને દરેક સમાજમાં એવા માણસો બી હોય છે કે જે થોડીક એમની પરિસ્થિતિ આર્થિક સ્થિતિ થોડીક નબળી હોય છે તો મારો તેવો વિચાર છે કે દરેક સમાજના અગ્રણીઓએ પોતાના સમાજ માટે પણ આવા સમૂહ આયોજન કરવું જોઈએ જેથી દરેક દીકરી ખૂબ ખુશ થઈને એના સાસરીમાં સારી રીતેથી જાય અને કોઈને પણ દીકરીને પરણાવવા માટે આમ બહુ ટેન્શન ના લે દરેક માતા પિતાને ન થાય એટલે અગ્રણીઓ આવા કાર્યો કરવા જોઈએ હું એમ માનું છું